જય જવાન, જય કિસાન. આજે તારીખ બાર સાત બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલી આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે બત્રીસોથી લઈને સાડત્રીસો ને બત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને ચોરાસી મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે નવસો એંશીથી લઈને સોળસો ને છાસઠ રૂપિયા. આવક નોંધાઈ છે સત્યાવીસો ને બત્રીસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો ચોરાણુંથી લઈને પાંચસો ને સાડત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ચોર્યાસી મણની. તલનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એકથી લઈને અઢારસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે દસ હજાર ત્રણસો ને પંદર મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે સત્તરસો વીસથી લઈને આડત્રીસો ને એકાવન રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને બાવીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે નવસો નેવુંથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને અઢાર મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે તેરસો ચુમ્માલીસથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને અઠ્યાવીસ મણની. બાજરોનો બજાર ભાવ રહ્યો છે બસો પંચોતેરથી લઈને ત્રણસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે બોતેર મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે પાંચસોથી લઈને અગિયારસો રૂપિયા. આવક નોંધાઈ છે બે હજાર ને સિત્તેર મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને ચૌદસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે એંસી મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચીસથી લઈને એક હજાર ને એકોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને એકતાલીસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ બાર સાત બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ કે નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતભરમાં મોટી બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ વરસાદની સિઝન છે, આપને ત્યાં વીજળી પડી, વૃક્ષ ધરાશાયી થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, આવી કોઈ પણ સમસ્યા હોય તો અમારા નીચે નંબર આપેલા છે, તેમાં ગામના નામ સાથે વીડિયો મોકલવા. આભાર ખેડૂત મિત્રો.